હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં ને? તો સવાર થઈ ગઈ છે ને બધા લાગી રહ્યા છે પોતના પોતના કામમાં. અહીંયા બહાર કપડાં ધોવાઈ ગયા છે ને હવે વાસણ ધોવાના બાકી છે. વાસણ પડ્યો ઢગલો હવે અહીંયા. તો ચાલો, બધા શું કરી રહ્યા છે તે જોઈએ. પીસા, શું કરશો? હે મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જો, લીલા લીલા ધાણા લીધા છે આજ, કેટલા સરસ આયા જો. પ્રિસા, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર બોલ.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જોરથી બોલ ને, આમ તો તેજ ઘણા કરો રા. ફરીથી બોલ જોરથી. હા. અહીંયા કિજર પોતા કરી રહી છે. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર બધાને.
શું રમોરી તું? શું લઈને રમોરી? ઢીંગલીથી રમોરી હે. અને અહીંયા શું કરી રહ્યા છે પીસાબેન?
પ્રિસાબેનને ડાન્સ કરવો હોય.
ડાન્સ કરવો હોય? હે, કરો, ચલો બતાવ ડાન્સ કરીને. તો મિત્રો, બપોરના વાગ્યા છે 11:30 ને 10 થાય છે ને અહીંયા રસોડામાં બની રહી છે રોટલી. ને પ્રિશા બેન અહીંયા શું કરી રહ્યા છે? શું કરશે પ્રિશા? હે?
રમેરી રમકડાથી અહીંયા.
જો, અહીંયા ઢગલો કરીને બેઠી છે.
અહીંયા રમકડાથી રમી.
દાદી પોતરી રમેરી રમકડાથી.
આપણે રમશું ને? જય, અહીંયા બેસી જા, રમો, રમકડાથી રમો.
ને આજ બહાર આખી સોસાયટીમાં મીટર ચેન્જ થઈ રહ્યા છે બધા.
હેલો ફ્રેન્ડ્સ, તો હમણાં વાગી ગયા છે સાંજના 6:30 ને અમારે ત્યાં ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. જો, અહીંયા બંને ભાઈ રમેરા કેચ કેચ ક્રિકેટ.
જીતી ગયો. બેટિંગ કે મિત્રો, હું જીતી ગયો.
આ જો, વરસાદ ચાલુ છે.
ઓલવેઝ. હવે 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 બોલિંગ છે.
ભીનું ને ભીનું છે આજે તો. ચાલો હવે ઘરમાં જઈએ, બધા શું કરેરા.
લાકડી દેવલા.
અહીંયા મમ્મી બેઠા હે. આ બેન માથેથી ઉતરેરા ઓઢણી લઈને, રમવાની તૈયારી થાય રહી. હવે અહીંયા રૂમમાં રમશે આ બે. હા, જો બધું ખણીને બેઠા હે રમકડા. ને શું રમવા બેઠ્યા પ્રીસુ? ઘર ઘર. અરે વાહ, ખાવાનું બનાવશો? હે, અમારું હજી કાંઈ નક્કી નથી શું બનાવશું. હે, તમે ખાવાનું બનાવવા બેસી ગયા? અહીંયા બેન આવી ગયા છે દૂધ લઈને. અમે હજી કાંઈ વિચાર્યું નથી સાંજે શું બનાવવાનું. અમને કહીને ગયા તા, વિચારી રાખજો. પૌવાને ચાય બનાવશું તો હાલશે?
ના.
ના તો ખીચડી બધા ખાશો? ખાશો ખીચડી?
ખાલી જલ્દી ભાઈ આયા તો કઈ ખાલી ઢોસા બનાયા હતા, બીજું કાંઈ બનાવ્યું.
તો કાલે શું ખાધું તું?
કાલે ઢેબરા ખાધા રૂકા.
હા, તો એ આઈટમ જ કહેવાય.
એ આઈટમ ના કહેવાય.
હાસ તો
મને મારે.
ઓય, ચાટલી પૂરી કેને ખાધી હતી વચ્ચે?
મગ ચોખાની ખીચડી ખાનારા હો? પૌવા ના બનાવી તો? હે, બોલ, બે ઓપ્શન હે, બોલ, મગ ચોખાની ખીચડી કે પૌવા?
કશું નહીં.
પ્રીસુ, તું ખાઈશ ને પૌવા? હે પ્રીસુ, તું પૌવા ખાઈશ? બધા એવા છે, ના પાડે રી પાછી.
તો મિત્રો, દિત્યાની ઢીંગલી વંજાઈ ગઈ હતી અને એના ભાઈએ ચડાવી દીધી માળિયામાંથી. તો હવે એ ઉતારેલો પોતે, એ જ ઉરે થશે હવે ઉતારવાનો. ઉતાર હવે તું જ, તે જ નાખીએ ને માથે, ઉતાર હવે.
ઊંધા કામ કરતા ના હોય તો.
હા, ઊંધા કામ ના કરતા હો શું થાય? તો હુરે થવું પડે.
અલા ક્યાં કરને કો?
અહીંયાથી મને દેખાય રહી ક્યાં કને શું ક્યાં કને.
કે હાલ.
ઈસુરી ત્યાં છે લાકડી તે રાખી ઈ જ ઈસુરી હાથ દેખાય રહ્યો હવે. ઊંચી થાય રહી, ઉતાર.
આ જુઓ, નેઠ એનું ધાર્યું કર્યું. ખીચડી ના ખાધી ને બનાવીને? શું લેવા જાવ રો?
મેગી.
હા, એવું જ હુજે પડ્યું. આ સાયકલું તૈયાર કરીને ઉપડ્યા જો.
તારી સાયકલ હું પોસે ભાઈ, તું ખણી આવતો તે.
I don't.
Break લાગે ને તારી સાયકલમાં?
Yes, break break નહીં.
જો જો,
ગેટ બંધ કર.
ચોમાસામાં જોજો, લપસી ના પડો રસ્તામાં.
હાર્દિક ના બજાર બજાર ડરે.
મારી તો બહુ પ્રેક્ટિસ છે.
જ્યાં ત્યાં બીજે નથી જવાનું આંટા મારવા.
પછી બીજા
ખાલી શ્રીજીમાંથી પાછું આવવાનું
આ હું હર્ષિત,
હું શ્રીજીમાં જઈશ.
હોય.
એ બી આ જીઆઈડીસી.
તું માં કારખાને થયો છે, એ ફટાફટ લઈને આવશે. તમે
હા, તું પપ્પા કન રહેજે કારખાને.
ના મને આવડે છે.
હું જીઆઈડીસી માંથી જનારો.
ના, હમણાં રોડ ઉપર સાધનો ઘણા
ગયો તો એકવાર.
હું જીઆઈડીસી માંથી જનારો.
આવશે.
પાણી હશે રોડ માથે.
હા, હાલશે હાલશે.
પાણી તો નહીં હોય પણ
હાલશે નહીં, કયું કરવાનું?
ના મમ્મા,
પપ્પાને પૂછીને જજે. હા, પપ્પા કે તું જા તો જ જજે.
મને આવડે. ના, પણ મને આવડે તો બોલ લેવા ત્રીજી વાર જઈ એમને લપસી ગયો.
આ એકલો નથી જતો, મને તેડી જાવ.
હા, તો બી આપણે બે હમણાં જ જઈએ ને તો ભેગા હું રોજે તો.
હું તો રોજે જઉં છું.
સીધા જઈને સીધા આવજો.
હાલો, બીજી સાડી ના આવે એના નીકળો. હાલો ઘરે.
અરે તું પલળી નહીં જા મમ્મી. આ ચાચી આખો આરામ નીચે.
હા, તે વાંધો નહીં, આવી નાઈ લેજો. હાલો,
તો હું રેનકોટ ઉતારી જો.
હાલશે ને, જાને પહેરી હોય ને ઉતારો બે કલાક થશે બાપે.
પાછો ભીનો થશે યાર.
જો ઓલી ગાડી આવી.
અરે યાર, આ યાર.
તો મિત્રો, તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.